નમસ્કાર મિત્રો, આજના અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. આજે અમે બતાવવાના હા અમારે ગાય વિવણી છે. અમે બતાવી છે, જુઓ આ રેડલું છે, આ ગાય વિવણી છે, બે એક જેવો કલર છે મિત્રો. કેવો લાગે જોઈ લો મિત્રો. હમણાં જ વિવણી છે કલાક પહેલાં. બ્લોગમાં બના રહેજો, આગળ પણ બતાવું. અમારા ભાઈ માળી પર ચડી જાય, તમે હું બતાવીશું બ્લોગમાં. બ્લોગમાં જોડા રહેજો. જોઈ શકો તો મિત્રો, આ માળી આવી ગઈ છે, આ ઊંઝા છે, એકદમ ટકાટક માળી બનાવી સુપર હિટ. જોઈ લો મિત્રો, જોઈ લો મિત્રો, આ પાવક દો કૂતરે પણ છે અમારે હોય મિત્રો. જો અમારે રેડલીને, આ રેડલી બચ્ચું છે, બે એક કલર છે. જોઈ લો મિત્રો, હું તમને બતાવું, આ બચ્ચું છે ગાયનું અને ગાય એવી છે સેમ. જોઈ લો મિત્રો, ગાય અને રેડલી બે એક જેવું છે કલર. બ્લોગ કેવો લાગ્યો સબસ્ક્રાઈબ કરતા રહેજો.